નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. ઓહકમ બેટા. મિસ્ટર મજુમદારે એ યુવતીને પ્રેમથી પોતાની પાસે બોલાવી અને એ પછી અચલ અને શિરીષભાઈ તરફ જોતા કહ્યું, Meet my daughter Sayna. Sayna Majumdar. શિરીષભાઈએ તરત જ સાયના સાથે હાથ મિલાવ્યો અને એ પછી સાયનાએ અચલ તરફ હાથ લંબાવ્યો. અચલે બેઠો હતો ત્યાંથી ઊભો થયો ને સાયના સાથે આંખો ઊંચી નીચી કરતા હાથ મિલાવ્યો. સાયનાએ કોઈનું ધ્યાન ન જાય એમ અચલનો હાથ દબાવ્યો ને અચલે એની સામે જોયું ત્યારે તોફાની સ્મિત સાથે આંખ મારી. આપણે જે પ્રોજેક્ટ પર સાથે કામ કરી રહ્યા છે એને હવે મારી દીકરી સાયના જ લીડ કરવાની છે, મિસ્ટર મજુમદારે સાયનાના માથે હાથ મૂકતા કહ્યું. અરે વાહ મજુમદાર સાહેબ, સારો નિર્ણય લીધો, શિરીષભાઈએ પણ હરખાતા હરખાતા કહ્યું. હા, હવે આ નવી જનરેશનને પણ તો આપણો બિઝનેસ સાચવતા શીખવું પડશે ને, મજુમદાર સાહેબે પણ શિરીષભાઈના હાથમાં તાળી આપતા કહ્યું. ને બંને વાતો કરતા કરતા અચલની કેબિનમાંથી બહાર નીકળી ગયા. સાયના ત્યાં જ અચલની સામે ઊભી ઊભી એકધારું અચલની સામે જોઈ રહી હતી. બહુ જલ્દી મળી ગયા આપને હેને, સાયનાએ માર્કની અદાઓથી કહ્યું. બહુ જલ્દી ક્યાં બેબી, ઘણા દિવસો વીતી ગયા. અચલ હવે પોતાની ખુરશી પાસેથી ખસીને સાયના ઊભી હતી એ તરફ સાયનાની સાવ નજીક આવીને ઊભો રહી ગયો. મજા આવશે? અચલની આંખોમાં આંખો નાખીને સાયનાએ કહ્યું. હા, બહુ મજા આવશે, અચલે પણ એની જરા વધુ નજીક જતા કહ્યું. તારી સાથે કામ કરવાની? સાયનાએ અચલને જરા હડસેલો માર્યો ને હસતા હસતા કહ્યું, આવું દૂર દૂર રહીને કામ થઈ શકશે ખરા? અચલે પણ મશ્કરી કરતા કહ્યું, તો કેવી રીતે કામ થશે તમારાથી મિસ્ટર? ફરી એ જ આંખો નચાવતા સાયનાએ કહ્યું. બહુ મોટો પ્રોજેક્ટ છે, ઘણીવાર નાઇટ પણ કરવી પડશે મેડમ, અચલના અવાજમાં હવે ઉત્તેજના હતી. હા તો કરીશું, નાઇટ પ્રોજેક્ટ મહત્વનો છે, મહેનત તો કરવી જ પડશે, કહી સાયનાએ અચલને કોલરથી ખેંચી એના હોઠ પર હોઠ ચાંપી દીધા. અચલ વળતો જવાબ આપે એ પહેલાં તો સાયનાએ પોતાના હોઠ પાછાએ ખેંચી લીધા. અચલ એને કમરથી પકડીને પોતાની નજીક ખેંચી ત્યાં જ વિરલ અચલની કેબિનમાં દાખલ થયો. વિરલને જોતા જ અચલ અને સાયના જરા દૂર ઊભા રહી ગયા. વિરલ સાયના તરફ એકધારું જોઈ રહ્યો ને સાયનાએ અચલ તરફ જોતા કહ્યું, ચાલ હવે નીકળું, હવે તો રોજ મુલાકાત થશે જ, બાય, કહી સાયના અચલના કેબિનમાંથી નીકળી ગઈ. વિરલનું ધ્યાન હજી કેબિનની બહાર જઈ રહેલી સાયના તરફ જ હતું અને એ જોઈ અચલે પૂછ્યું, ભાઈ આ તો પેલી જ છોકરી છે ને લવ બાઇટ વાળી? વિરલે દરવાજા તરફ આંગળી કરતા કહ્યું, લવ બાઇટ વાળી? અચલે આશ્ચર્યથી કહ્યું, હા, પપ્પાના બેસણાના દિવસે આ જ તો નીકળી હતી ને તમારી રૂમમાંથી, ત્યારે મેં એના ગળા પર નિશાન જોયું હતું, વિરલે સહેજ શરમાતા કહ્યું. ને એ સાંભળી અચલ ખડખડાટ હસી પડ્યો, ભાઈ આ કેટલાક ટેન્ડરની ફાઇલ છે, ઘણા દિવસથી પેન્ડિંગ હતા, કોર્ટ પ્રોસિજરના કારણે મેં ચેક કરી લીધા છે, તમારું અપ્રુવલ જોઈશે એટલે એમાં સાઇન કરી આપો ને, હાથમાં રહેલી ફાઇલ અચલ સમક્ષ ધરતા વિરલે કહ્યું. અચલ ફાઇલ સાઇન કરી રહ્યો હતો ત્યાં વિરલે કહ્યું, ભાઈ આ છોકરી મિસ્ટર મજુમદારની દીકરી છે, નવો પ્રોજેક્ટ એ જ લીડ કરી રહી છે, અચલે સાઇન કરતા કરતા જવાબ આપ્યો. ઓહો, તો તો હવે તમને અહીંયા કંટાળો નહીં આવે? વિરલે આંખ મારતા કહ્યું. હા હા ડોટ ડોટ હવે તો ખરેખર અહીંયા મજા આવશે, અચલે પણ વિરલને તાળી આપતા કહ્યું. એ પછી બંને ભાઈઓ ક્યાંને સુધી હસી મજાકને મશ્કરી કરતા રહ્યા. એકબીજાને તાળી આપતા હસતા હસતા અચલની આંખો સહેજ ભીની થઈ ગઈ. શું થયું ભાઈ? વિરલે તરત જ પૂછ્યું. ઘણા સમયે આમ બેઠા હોઈશું આપને, હે ને વિરલ? અચલે જરા ઢીલા થતા કહ્યું. હા ભાઈ, ઘણા વર્ષોથી આ હસી મજાક જાણે ખોવાઈ જ ગયો હતો. વિરલે પણ અચલની હા માં હા ભેળવી. હા, પણ હવે આ વાતો રોજ ચાલશે. હવે રોજ તમે ઓફિસ આવશો એટલે આપણે આમ ગપ્પા મારતા રહીશું, વિરલે કહ્યું. હા, અચલ હજી ગંભીર જ હતો. પણ તમે ઓફિસમાં સાયનામાંથી સમય તો કાઢી લેશો ને મારે માટે? વિરલે કટાક્ષ કરતા મજાકમાં કહ્યું ને બંને ભાઈ ફરી જોર જોરથી હસવા લાગ્યા. એ દિવસ આખો એમ જ હસી મજાકમાં વીતી ગયો. અચલે ઘડિયાળ તરફ જોયું તો સાંજના છ વાગવા આવ્યા હતા. એ એની કેબિનમાં બેઠો જ હતો ત્યાં જ વિરલે ડોકિયું કાઢ્યું. ઘરે જઈએ ભાઈ? હા ચાલ શિરીષભાઈ. અચલ અને વિરલ સાથે જ કાર પાર્કિંગ એરિયામાં પહોંચ્યા. તમે લોકો ઘરે પહોંચો, મારે જરા કામ છે, એ હું પતાવીને ઘરે આવી જઈશ, કહી અચલ પોતાની ગાડીમાં બેસી ગયો. વિરલ અને શિરીષભાઈ પણ એ બાદ ઘર તરફ જવા રવાના થયા. અચલ કંપનીના મેઇન ગેટની બહાર નીકળ્યો અને ઘરની વિરુદ્ધ દિશા તરફ આગળ વધ્યો. એને ગાડીમાંથી જ ફોન સ્પીકર પર રાખીને માયાને ફોન કર્યો. એક જ રિંગએ માયાએ ફોન ઉપાડ્યો. બોલ જાનેમન, ક્યાં છે? અચલે સીધો જ સવાલ કર્યો. હોટલ રેનિસનની સામેની તરફ આવેલા કેફેમાં, માયાએ પણ ક્ષણનીય વાર લગાડ્યા વગર જવાબ આપ્યો. ઓહ, તો તું ત્યાં પહોંચી ગઈ એમને? હા, મને ખાતરી હતી જ કે આજે તો આપણે હોટલ રેનિસનમાં મળીશું જ, એટલે હું પહેલેથી જ અહીંયા પહોંચી ગઈ, માયાએ એની અદાઓ લહેરાવતા કહ્યું. હા યાર, આજે પહેલો દિવસ હતો ઓફિસનો તો જરા થાક્યો છું, અચલે નાટક કરતા કહ્યું. તું આવ અહીંયા એટલે ઉતારી દઉં તારો બધો જ થાક મારી જાન, માયાએ ફરી મદહોશ અવાજમાં કહ્યું. આઈ એમ કમિંગ ડાર્લિંગ, કહી અચલે ફોન મૂક્યો. અચલ હોટેલ રેનિસનના રસ્તે આગળ વધી રહ્યો હતો ને એની બરાબર પાછળ ચાલતી ગાડી એનો કંપનીના ગેટથી પીછો કરી રહી હતી. ગાડીમાં બેઠેલા એ વ્યક્તિએ અચલની કારનો ફોટો લઈ કોઈને સેન્ડ કર્યો ને એ બાદ ફોન જોડ્યો. અચલ એના ઘર તરફ નથી ગયો અને જેટલા સમયથી હું એનો પીછો કરી રહ્યો છું એ પરથી કહી શકું કે એ હોટલ રેનિસન તરફ જઈ રહ્યો છે, કદાચ પેલી માયાને મળવા કે પછી બીજી કોઈ છોકરી. બસ એટલી વાત કરી એને ફોન મૂકી દીધો. શિરીષભાઈ અને વિરલ ઘરે પહોંચ્યા તો અનિતાબેન હોલમાં જ બેઠા હતા. બંનેને એમણે ઘરમાં આવતા જોયા પણ એમની નજરો તો હજી દરવાજા પર જ ટેકવાયેલી હતી. થોડીવાર રાહ જોયા બાદ એમનાથી ન રહેવાયું એટલે એમણે તરત વિરલને પૂછ્યું, અચલ ક્યાં છે, કેવો રહ્યો એનો પહેલો દિવસ?
મમ્મી, ભાઈને કંઈ અગત્યનું કામ હતું તો એ કંપનીમાંથી સીધા એ તરફ જ ગયા, વિરલે જવાબ આપ્યો ને એ એના રૂમમાં ચાલ્યો ગયો. એને વળી શું અગત્યનું કામ હોય? હા, આજે આખો દિવસ સૂનો પડી ગયો હશે છોકરીઓ વગર એટલે. પાસે જ બેઠેલા હેમાબેન બોલી જ રહ્યા હતા પણ શિરીષભાઈના એક ઈશારે એ બોલતા અટકી ગયા. બધા પોતપોતાની રૂમમાં ચાલ્યા ગયા પણ અનિતાબેન હજી દરવાજા તરફ જોતા બેઠા હતા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.